હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચોકલેટ પેંડા. તો ચોકલેટ પેંડા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ચોકલેટ પેંડા બનાવવા માટે આપણે અઢીસો પનીર લીધું છે ને આ પનીર ઘરનું જ છે, મેં ઘરે જ બનાવેલું છે. એને પહેલાં હાથથી આવી રીતે મિક્સ કરી દેવાનું. આ અઢીસો છે, તમારે ઓછા બનાવવા હોય તો ઓછું લેવાનું, ઓછા વધતું તમે કરી શકો. હવે એમાં આપણે ચોકલેટનો ફ્લેવર આપવા માટે આપણે કોકો પાવડર નાખીશું. આ હું અત્યારે આખું પેકેટ નાખી દઉં છું એની અંદર, ને આ બધું આખું પેકેટ નાખી દીધેલું છે. ને આ બધું નીચે જ પહેલાં આપણે કરવાનું છે, પછી એને પેનમાં લેવાનું. એમાં આપણે નાખશું મિલ્ક પાવડર, ત્રણથી ચાર ચમચી આપણે મોટી મિલ્ક પાવડરની નાખશું. મોટી આપણે ત્રણ ચમચી મિલ્ક પાવડર નાખ્યો છે. આપણે કોકો પાવડર લીધો છે ને એમાં પણ ખાંડ છે ને મિલ્ક પાવડરમાં છે, એટલે આપણે દોઢ જ ચમચી ખાલી ખાંડની નાખવાની છે, વધારે નહીં જોઈએ. હવે આ બધું હાથથી મસળી લેવાનું પહેલાં આવી રીતે એકદમ મસળી લેવાનું હાથથી. બધી વસ્તુ એક સરખી મિક્સ થઈ જવી જોઈએ. આપણે બે ચમચી લીધું હતું ને એ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે દૂધ નાખવાનું. આપણે અડધો બાઉલ દૂધ લીધું છે. દૂધને થોડુંક ગરમ થવા દેવાનું. ઠંડુ દૂધ છે ને એટલે ગરમ લીધું હોય તો તમારે ટેન્શન નહીં. થોડુંક આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ જે મિક્સર આપણે બનાવેલું હતું ને એ નાખી દેવાનું. આવું થઈ જાય તમારું બધું મિક્સ કરેલી વસ્તુ. ગેસને ધીમો રાખવાનો થોડું. હવે આ બધું આપણે એક સરખું મિક્સ કરશું.
એકદમ એને મિક્સ કરી દેવાનું બધું જ. એ કોઈ આમાં ગાંઠા જેવું ન રહેવું જોઈએ, બધું એકદમ પીગળી જવું જોઈએ. બધું એક સરખું મિક્સ થઈ ગયું ને આવું લિક્વિડ ફોર્મમાં આવી જાય એવું મિક્સ કરી દેવાનું. હવે હમણાં પાંચ મિનિટ થાય ને તો પાછું ઘટ થઈ જશે, આપણે જેવું જોઈએ એવું. એકદમ ખાંડ પીગળી જશે ને બધું મસ્ત થઈ જશે. હવે એને સતત આમ હલાવતું રહેવાનું, એને છોડવાનું નથી. છોડશો તો નીચે જામી જશે. આવી રીતે સતત હલાવતું રહેવાનું, હલાવવાનું નહીં, છોડવાનું. અમને બધી બાજુથી આમ લેતું જવાનું આવી રીતના. આપણે પાંચ મિનિટ મેં આને શેક્યું તો મસ્ત આ થઈ ગયું ડો જેવું. હવે આપણે એને ઠંડુ થવા દેશું ને થાળીમાં નાખીને, એટલે આપણે જેવા પેંડા વારવા એવું બની જશે. જ્યાં પેન છોડે ને ત્યાં સુધી થવા દેવાય. અને પાંચ દસ મિનિટ લાગે એને બનાવતા, પણ થશે બહુ મસ્ત. હવે આપણે એક થાળીમાં કે ગમે એમાં ઠંડુ થવા લઈ લેવાનું. થોડું ઠંડુ થાય પછી આપણે એના પેંડા બનાવશું. આવું થઈ જવું જોઈએ, જેમ પેન છોડી દેવું જોઈએ. હવે ગેસને બંધ કરી દઈશું. થાળીમાં આમ ઘી લગાવી દેવાનું, એટલે આપણે ઠંડુ થાય ને મિક્સર તો ચોટે નહીં, એટલા માટે આપણે એમાં નાખી દઈશું. આવું થઈ જવું જોઈએ. આની તમે થેપલી બનાવવી હોય તો એ પણ બનાવી શકો. આપણે અત્યારે પેંડા બનાવશું. આપણું ઠંડુ થઈ ગયું છે. હજી આપણે આને ફ્રીજમાં મૂકીએ તો મસ્ત થઈ જાય. ત્યારે થોડું થોડું આપણે હાથમાં આમ લઈ અને આવી રીતે પેંડા બનાવી લઈશું. તમારે જે શેપ આપવો એ આપી શકો. અત્યારે આપણે ગોળ બનાવશું. તૈયાર છે આપણા ચોકલેટ પેંડા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.